Vadodara શહેરની મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદી, જેને પહોળી અને ઊંડી કરવાની કામગીરી સ્વરૂપ વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટની શરૂઆત Vadodara મહાનગરપાલિકા દ્વારા કરવામાં આવી છે અને તે જ અંતર્ગત કામગીરી ચાલીસથી પચાસ ટકા જેટલી થઈ ગઈ હોય તેવી માહિતી પણ આપવામાં આવે છે. તેવામાં Vadodara ના નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ, તેમની સાથે જ Vadodara ના મેયર, ડેપ્યુટી મેયર અને પાલિકાના અધિકારીઓ પહોંચી ગયા હતા કામગીરીનું નિરીક્ષણ કરવા માટે. શહેરના સમા વિસ્તારમાં ભરવાડવાસ પાસેથી પસાર થતી વિશ્વામિત્રી નદી, જ્યાં પણ વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટને લઈને કામગીરી ચાલી રહી છે અને ત્યારે કામગીરી કેટલે પહોંચી છે તેનું નિરીક્ષણ કરવા માટે Vadodara ના નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનરની સાથે મેયર, ડેપ્યુટી મેયર, સ્થાયી સમિતિના અધ્યક્ષ સહિતના પદાધિકારીઓ પહોંચી ગયા હતા. તેમણે કામગીરીનું નિરીક્ષણ કર્યું છે. ચોમાસાને હવે ગણતરીના દિવસો બાકી છે તેવું કહી શકાય અને તેવામાં આ વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટ વહેલામાં વહેલી તકે પૂર્ણ કરવાની દિશામાં પાલિકા પણ કામ કરી રહ્યું છે ને આ માટે ચર્ચા કરવામાં આવી હતી કે કઈ રીતે આ વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટની જે કામગીરી છે તેને ચોમાસા પહેલા પૂર્ણ કરી શકાય. જો જરૂર પડશે તો દિવસ રાત પણ કામ કરીને આ પ્રોજેક્ટને પૂર્ણ કરવામાં આવશે તેવી માહિતી સામે આવી છે.
આપણે સૌ જાણીએ છીએ તેમ Vadodara શહેરમાં પૂરની પરિસ્થિતિ ફરી લોકોને સામનો ન કરવો પડે તે માટે યુદ્ધના ધોરણે જે કામગીરી ચાલી રહી છે અને લગભગ ફોર્ટી ફાઇવ પર્સન્ટ કરતાં વધુ કામગીરી અત્યાર સુધીમાં થઈ ચૂકી છે. તો સાથે સાથે અત્યારે પણ કામગીરી ચાલુ છે એવા સમા ખાતે આવેલા ભરવાડવાસની પાછળ આવેલા વિશ્વામિત્રીના તટ વિસ્તાર ખાતે આજે અહીંયા વિઝિટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌ અધિકારીશ્રીઓ સાથે અહીં આવીને વિઝિટ કરી છે. જેટલી બની શકે તેટલી વધુ ઝડપ કરીએ જેથી કરી અને કારણ કે જ્યારે આ તટ વિસ્તાર છે આનું ડ્રેઝિંગ કરી અને જ્યારે માટીનું ખોદકામ કરી અને લગભગ સોળ લાખ ઘનમીટર જેટલી માટી, પંદર લાખ ઘનમીટરમાંથી છ લાખ ઘનમીટર જેટલી માટી કાઢી લેવામાં આવી છે, ત્યારે મેક it sure એ પણ કરવાનું રહે છે કે આ જ્યારે માટી ચોમાસામાં વરસાદ આવે ત્યારે, કારણ કે માટી ફરી પાછી ભીની થઈ અને પાછી વિશ્વામિત્રી નદીમાં ન સમાય અને જેના કારણે આપણે જે ડ્રેજિંગને બધી કામગીરી કરી છે તેમાં પાછું ભરાઈ જાય એ ન થાય તે માટે બીજા કયા સ્ટેપ લઈ શકાય અને થોડું એનું કહી શકાય તેમ કે થોડું ડેકોરેટિવ પણ કરી શકે, કોયર વગેરે નાખીને એના પર પ્લાન્ટેશન કરીએ કે પછી ગ્રાસ નાખીએ.
સૌપ્રથમ આપણા Vadodara ના Media મિત્રોને આભાર. આપણે આમંત્રણને માન રાખીને આપ લોગ અહીંયા વિશ્વામિત્રી નદી કાંઠે આપ લોગ પહોંચ્યા એ બદલ આપને આભાર માનું છું. સૌપ્રથમ એ કહેવા માંગીએ છીએ કે આજે આપણે પાંચ પદાધિકારીઓ કોર્પોરેશનના અને એડમિનિસ્ટ્રેટિવ ટીમ, કમિશનર ટીમ સાથે જ આપણે વિઝિટ કર્યા છે. આપ જાણો છો કે પ્રોજેક્ટ વિશ્વામિત્રી સો દિવસમાં પૂરું કરવાની હતી. લગભગ ચાલીસ ટકા, ચાલીસ પ્લસ ટુ પર્સન્ટની કામગીરી પૂરું થઈ ગયું છે અત્યારે, અને આને આગળ વધારતા આજે એ નિર્ણય લેવામાં આવ્યું છે કે સ્પીડ આપણે વધારે સ્પીડ પકડવું પડશે, કારણ કે અત્યારે માટી કામ ચાલી રહ્યા છે લેફ્ટ હેન્ડ સાઈડમાં. ટોટલ લગભગ પચીસ કિલોમીટર છે, twenty four point seven precisely kilometre, જે કોર્પોરેશન વિસ્તારમાં છે. આગળની કામગીરી અમે કલેક્ટરશ્રી અને કલેક્ટરશ્રી અને ત્યાંના વોટર વર્ક્સ અને સિંચાઈ વિભાગ સાથે પરામર્શ કરીશું. પણ આપણા જેટલા છે એમાં ટોટલ ચાર ભાગમાં ચાલુ કર્યું છે. ચાર ભાગમાં સોળ પેકેજ જ છે. આ સોળ પેકેજ અંતર્ગત અત્યારે લેફ્ટ હેન્ડ સાઈડમાં કામગીરી ચાલુ છે, કારણ કે એક બાજુ મગરમચ્છોનું પણ ઇશ્યુઝ છે અને એનજીટી કન્સર્ન છે, નવલાવાલા સાહેબ કમિટીનું પણ પ્રમાણે જ અમે કામગીરી અત્યારે કરી રહ્યા છે. એન્વાયરમેન્ટલ કન્સર્ન્સને ધ્યાને રાખીને અમે કામગીરી અત્યારે કરી રહ્યા છે. એટલે એક બાજુનું કામ ચાલી રહ્યા છે, માટી કામ, ડ્રેજિંગનું કામ આ પચીસ કિલોમીટરની અંતર્ગત અત્યારે કામ ચાલી રહ્યા છે. અને સાથે સાથે ચાર તળાવ છે, એની અંદર મેજર એક આજવા અને પ્રતાપપુરા તળાવમાં પણ અત્યારે કામગીરી ચાલુ છે. લગભગ ચારસો પ્લસ અત્યારે ડમ્પર્સ અને જેસીબીઝની કામગીરી અત્યારે ચાલી રહ્યા છે. એ અત્યારે રાજ્ય સરકારના જે સુજલામ સુફલામમાં કામ ચાલતી હતી, આ સ્પીડમાં જ, આ પ્રમાણમાં જ કામગીરી ચાલી રહ્યા છે. આજે જગ્યાની સ્થળ જોતા અમને એવું લાગ્યું કે માટી કામ સાથે સાથે આ માટી વરસાદ થાય, આ માટીનું વહેણ ના થઈ જાય એટલા માટે આને સ્ટેબિલાઇઝ કરવાની જરૂરિયાત છે. એટલે સ્ટેબિલાઇઝેશનનું કામ અને નાનું પ્લાન્ટેશનનું કામ અત્યારે વેટીવર ગ્રાસ હોય, ફિક્સેશન હોય, જીઓડેટિક ફિક્સેશન હોય, એ સાયન્ટિફિકલી જે કરવાનું રહેશે, એ સાયન્ટિફિકલી જે કરવાનું પદ્ધતિ છે, પ્રેઝન્ટેશન રિસર્ચ પ્રમાણે જે ચાલી રહ્યા છે આખા દેશમાં અને આખા દુનિયામાં, આ બેસ્ટ પ્રેક્ટિસ અમે અહીં અડોપ્ટ કરવાનો પ્રયત્ન કરીશું. જેટલું રિસોર્સિસ છે આપણા પાસે અને Gujarat માં અને Gujarat ની બહાર પણ જેટલા રિસોર્સિસ છે એને આપણે વધારે અહીંયા મૂકીને કામગીરી કરવાનો પ્રયત્ન કરીશું. આપ લોકોની સહયોગ જોશે અને આવનારા દિવસોમાં ભગવાનને પ્રાર્થના કરીએ ફરી આવું બાઢ ના આવે. પાણી જરૂર છે, Vadodara સિટી માટે પાણી જરૂર છે, નદીમાં પાણી જરૂર છે, આપણા વાઇલ્ડ લાઈફ માટે જરૂર છે, પણ બાઢ ના આવે, ફ્લડ પ્લેન્સ ઉપર સ્પ્રેડ ના થાય એના માટે જે પગલાઓ લેવાનું છે અમે લઈશું. અને ભગવાનને પ્રાર્થના કરીએ આ કામ સો દિવસ પહેલાં જ પૂરું થાય, જેથી કરીને અમે સ્ટેબિલાઇઝેશનનું કામગીરી ચાલુ કરી શકીએ.
ચોવીસ કલાક કામ ચાલુ કરવાની આપે સૂચન કર્યું છે.
ચોવીસ કલાક કદાચ આપણે ટાઈમ પ્રમાણે જોઈશું. અત્યારે આઠ કલાકનું કામ ચાલુ છે, પહેલાં લગભગ આ અઠવાડિયામાં અમે બાર કલાક સુધી લઈ જઈશું. અને ડમ્પર્સની અને જેસીબીઝની અવેલેબિલિટી પ્રમાણે અત્યારે ચારસો પ્લસ છે અને નેક્સ્ટ વીકમાં આપણે લગભગ સો પ્લસ વધારીશું. ધીરે નેક્સ્ટ પંદર વીસ દિવસમાં લગભગ ડબલ કામ કરવાનો અમે પ્રયત્ન કરીશું. અને જે ટ્રાફિક પરમિશન છે એ બધાનું પહેલાં પરમિશન્સ લઈને કાયદેસર જે કરવાનું છે અમે આગળ વધારવાનું કરીશું.
સર, સાઠ દિવસ જ આપણી પાસે રહ્યા છે. હવે આ માટીનું ખોદી તો ખરી, પણ ધોવાણ ન થાય એને લઈને પર શું પગલાં લે?
એ જ કીધું આપને, જીઓડેટિક સર્વે થઈ ગયું છે, જેની અંદર આપણે સ્ટેબિલાઇઝેશન કરશું. આ માટી જે નીકળી ના જાય એને કોયર અથવા બીજા કોઈ બાયોડેટિક ફિક્સેશનથી કરીશું અને વેટીવર ગ્રાસ તરીકે પ્લાન્ટ ફિક્સેશન માટે અમે કામગીરી કરવાના છે. એટલે નર્સરી નર્સરીનું પણ વિઝિટ અમે થોડા પછી કરીશું. એટલે આપની સંતોષ થાય એવા કામગીરી કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે.
સર, મેન પાવર આપણે વધારીશું, મશીનરી વધારીશું, પણ આપણે એનજીટીનો ઓર્ડર પણ ફોલો કરવાનો છે, કેમ કે પર્યાવરણવિદો જોઈને જ બેઠા છે કે ક્યાંક ભૂલ થાય અને અમે
બિલકુલ, જે પણ કામ કરવાનું રહેશે કોર્ટ, એનજીટી કમિટી રિપોર્ટ્સ આની અંદર જ રહેશે અને we will not violate anything.
નવ માર્ચથી Vadodara શહેરમાં પસાર થતી ચોવીસ પોઈન્ટ સાત કિલોમીટરના વાઇડનિંગ, જંગલ કટિંગ, રીસેક્શનની કામગીરી ચાલુ કરવામાં આવી હતી.
કામગીરીને વધુ વેગ આપવાની વાત છે.
આજે બેતાલીસ દિવસ જેવું પતવા આવ્યું છે.
નવનિયુક્ત કમિશનર શ્રી અરુણ મહેશ બાબુજી સાથે આજે પાંચે પદાધિકારીઓ સમા ભરવાડવાસ પાસે વિશ્વામિત્રી નદીનું ડ્રેજિંગનું જે કામગીરી ચાલી રહી છે, જે છેલ્લો સેક્શન છે, એની કામગીરીના નિરીક્ષણ માટે આવ્યા છે. કામગીરી ઘણી સંતોષકારક રીતે ચાલી રહી છે. આજ સુધી છ લાખ ચુમ્માલીસ હજાર ઘન મીટર માટી કાઢવામાં આવી છે. તો દિવસ પ્રમાણે ગણીએ તો રોજનું એક ટકો કામગીરી થાય. આજની તારીખે લગભગ પાંત્રીસથી ચાલીસ ટકા જેટલી કામગીરી પૂર્ણ થયેલી છે. હોળી ધૂળેટીના તહેવાર દરમિયાન જે બેકલોગ ભેગો થયો હતો એને કેચઅપ કરવાની કોશિશ થઈ રહી છે. હજુ પણ દોઢેક લાખ ક્યુબિક મીટર માટી ઓછી કઢાય છે આટલા દિવસ પ્રમાણે કાઢવાની એના કરતા. આવનારા દિવસોમાં દરેક સેક્શનમાં રોજની હજાર બે હજાર ક્યુબિક મીટર માટી વધુ કાઢી અને આ બેકલોગને પણ પૂરો કરવામાં આવશે. સો દિવસ કરતાં પહેલું વહેલું કામ પૂરું થાય એ દિશામાં પ્રયત્નશીલ છે. તમામ એજન્સીઓને સૂચિત કરવામાં આવ્યા છે કે મશીનર એટલે ખાસ કરીને જે પોકલેન્ડ છે, જેસીબી છે અને ડમ્પરની સંખ્યા વધારવામાં આવે અને રોજનું ફક્ત હજાર ઘન મીટર માટી એમના જે કાઢવાની છે પાંચ હજાર ઘન મીટરના કરતાં રોજની હજાર કાઢવામાં આવે તો પણ આવનારા દસ પંદર દિવસમાં આ બેકલોગ પૂર્ણ થઈ જશે. આવનારા સો દિવસમાં કામગીરી પૂર્ણ થાય. સાથે સાથે જે બેંક છે એની સોઇલ જે લૂઝ થઈ ગઈ છે એને વધુ સ્ટેબિલાઇઝ કરવા માટે બાયોસ્ટેબિલાઇઝેશન એટલે કે કોયર, નારિયેળના છોડા પાથરી અને geo textile membrane seven hundred અને નાઇન હંડ્રેડ જીએસએમના પાથરી અને એક ચોરસ મીટરમાં પચીસથી ત્રીસ જેટલા વેટીવર ગ્રાસના પ્લાન્ટેશન કરવામાં આવશે. આ વેટીવર ગ્રાસની ખાસિયત એવી છે કે જેના મૂળ જમીનની અંદર બે ત્રણ ફૂટ બે ત્રણ મીટર સુધી જતા હોય છે, એના લીધે સોઇલ સ્ટેબિલાઇઝ થતી હોય છે અને દર વર્ષે ફક્ત એનું ટ્રીમિંગ કરવાનું રહેતું હોય છે. એટલે હાલ તો આ પ્રોસેસને અમે ઇજારા હેઠળ રાખી છે. એક સેમ્પલ તરીકે પાંચ લાખ ચોરસ મીટર જગ્યા છે, એમાંથી દોઢ બે લાખ ચોરસ મીટર જગ્યામાં આ કામગીરી કરવામાં આવશે. જ્યાં જ્યાં બ્રિજ છે ત્યાં આગળ બંને બાજુ ગેબિયન વોલ બનાવવાનું પણ આયોજન છે, એને પણ ઇજારા કરવાની સૂચના આપવામાં આવી છે. આ કામગીરી યોગ્ય સમયે પૂરી થાય જેથી કરીને આવતા ચોમાસામાં નાગરિકોને પૂરની પરિસ્થિતિનો સામનો ન કરવો પડે અને નદીની વહન ક્ષમતામાં વધારો થાય. હાલ તો જે અમારા સોફ્ટવેર કહે છે પ્રમાણે આઠસો ક્યુમેક કેપેસિટી છે નદીની, એના બદલે અગિયારસો ક્યુમેક કે અગિયારસો પચાસ ક્યુમેક થશે, જેથી કરીને પૂર આવવાની શક્યતામાં ઘટાડો થાય. ગઈ વખતે સાડા બાર ઇંચ વરસાદે પૂર આવ્યું હતું. આ વખતે મને લાગે છે કે ત્રીસ ચાલીસ ટકા કેપેસિટી વધશે, એટલે પંદર સોળ ઇંચ વરસાદ આવે તો પણ પૂર આવવાની શક્યતાઓ ઓછી રહેશે. એ દિશામાં કામગીરી ચાલી રહી છે. તમામ environmental guideline, wild life guideline અને પોલ્યુશન કંટ્રોલની ગાઈડલાઇન પ્રમાણે કામગીરી થઈ રહી છે. સ્ટ્રિક્ટ મોનિટરિંગથી કામગીરી થઈ રહી છે. અધિકારીઓ ખડે પગે રહી અને જે કામગીરી થઈ રહી છે એનું રોજે રોજનું મેટિક્યુલસ મોનિટરિંગ કરી રહ્યા છે. રોજે રોજના ડેટા પણ અમને પહોંચાડી રહ્યા છે, જેથી કરીને કોઈક સજેશન આપવાના હોય તો સરળતા રહે.
આજની આ સમા ભરવાડ ખાતેની વિઝિટમાં નવનિયુક્ત કમિશનર શ્રી અરુણ મહેશ બાબુજી તથા શહેરના પ્રથમ નાગરિક શ્રીમતી પિંકીબેન સોની, ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ, નેતા મનોજભાઈ પટેલ, દંડક શૈલેષભાઈ પાટીલ, તમામ અધિકારીઓ સૌ હાજર રહ્યા છે. તમામ લોકોએ કામગીરીથી સંતોષ વ્યક્ત કર્યો છે અને જે નાના મોટા સૂચનો છે કે હજુ ટાઈમિંગ વધારવામાં આવે કે વ્હીકલ વધારવામાં આવે, જેથી કરીને હોળી ધૂળેટી વખતનો જે બેકલોગ છે એ પૂર્ણ થાય અને આવનારા સમયમાં બાયોસ્ટેબિલાઇઝેશન કામગીરી પણ સમયસર ચાલુ કરી શકાય. આખા Vadodara માં જે રીતે વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટ અને સંલગ્ન કામગીરી કે ચાર જૂનમાં જે વરસાદી કાંસો છે એની સાફ સફાઈની કામગીરી ચાલી રહી છે. આજવા સરોવર, પ્રતાપપુરા સરોવર અને દેણા સરોવર ડ્રેજિંગની કામગીરી ચાલી રહી છે. વાંસ તળાવ અને રામનાથ તળાવની પણ ડ્રેજિંગની કામગીરી ચાલી રહી છે. અત્યાર સુધીમાં લગભગ અઢાર લાખ ક્યુબિક મીટર જેટલી માટી Vadodara શહેરના અલગ અલગ મેં કીધા એ લોકેશનમાંથી કાઢવામાં આવી છે અને જે કામગીરી છે આવનારા સો દિવસમાં પૂર્ણ થાય અને વિશ્વામિત્રી નદીની કેપેસિટીમાં વધે તો મને લાગે છે કે પૂર આવવાની શક્યતામાં ઘટાડો થાય. તમામ નાગરિકો, તમામ મીડિયાના મિત્રો અને તમામ એનજીઓનો જે સાથ સહકાર મળી રહ્યો છે એ બદલ સૌને અભિનંદન આપું છું, સૌનો આભાર વ્યક્ત કરું છું. આ ઐતિહાસિક કાર્યમાં ભગવાન આપણને સૌને સદબુદ્ધિ આપે, શક્તિ આપે, જેથી કરીને આવનારા સમયમાં Vadodara ની જે પ્રજા પર પૂરનું સંકટ તોડાય છે એ ઓછું તોડાય અને લોકોને રાહત મળે.